સુરતમાં પતિ સાથે અણબનાવ થતા મહિલા આત્મહત્યા કરે તે પહેલા જ પોલીસે તેને બચાવી લીધી હતી. સુરતના ડભોલી બ્રિજ ઉપર એક મહિલા સુસાઇડ કરવા પહોંચી ગઈ હતી અને ગ્રીલ પણ કૂદી ગઈ હતી. જોકે પોલીસે સમયસર પહોંચી મહિલાનો હાથ પકડી રાખી સમજાવી પરત બ્રિજ ઉપર લાવી બચાવી લીધી હતી. આપઘાત કરવા પાછળનું કારણ પૂછતા મહિલાએ પતિ સાથે અણબનાવ થતો હોવાનું જણાવ્યું હતું, જે બાદ પોલીસ દ્વારા મહિલાનું કાઉન્સેલિંગ કરી આવું ફરીવાર ન કરવા સમજાવવામાં આવી હતી. સુરતમાં દિવસે ને દિવસે આપઘાતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. શહેરમાં રોજ ત્રણ જેટલા આપઘાતના બનાવો સામે આવે છે, જ્યારે કેટલાકને બચાવવામાં પણ સફળતા મળે છે. લોકો ફાયર અને પોલીસની સતર્કતાના કારણે આપઘાત કરવા જતા લોકોને બચાવી લેવામાં આવે છે. આવો જ એક કિસ્સો ડભોલી બ્રિજ ઉપર બન્યો હતો. એક મહિલા આપઘાત કરવા માટે બ્રિજ ઉપર પહોંચી હતી અને તાપીના ધસમસતા પ્રવાહમાં કૂદે તે પહેલાં જ પોલીસ દ્વારા બચાવી લેવામાં આવી હતી. સુરતના ડભોલી વિસ્તારમાં રહેતી એક મહિલા આપઘાત કરવા ડભોલી બ્રિજ ઉપર પહોંચી હતી. ડભોલી બ્રિજ ઉપર પહોંચી ગ્રીલ પણ કૂદી અને નદીની સાઈડ જતી રહી હતી. આ અંગેની જાણ થતાં સિંગણપોર પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને મહિલા તાપી નદીમાં ઝંપલાવે તેની સાથે વાતચીત કરી સમજાવી હતી. મહિલાએ પોલીસને જણાવ્યું કે તેના પતિ સાથે અણબનાવ થયા કરે છે, જેથી આપઘાત કરવાનું વિચાર્યું હતું. પોલીસે મહિલાનો હાથ પકડી રાખી તેને સમજાવી પરત બ્રિજ ઉપર લાવવામાં આવી હતી અને જીવ બચાવી લેવાયો હતો. સિંગણપોર પોલીસની સમયસૂચકતાથી મહિલાનો જીવ બચી ગયો હતો. હાલ તો મહિલાના પતિને બોલાવીને પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું.